ડભોઈ નગરમાં પહેલીવાર કૃત્રિમ તળાવમાં શ્રીજીનું વિસર્જન કરવામાં આવશે. ડભોઈમાં 100 ઉપરાંત શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. ડભોઈ નગરમાં પહેલીવાર કૃત્રિમ તળાવમાં શ્રીજીનું વિસર્જન થશે. ડભોઈ હીરા ભાગોળ ખાતે આવેલ સુધરાઈ મેદાન ખાતે નગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવ નિર્માણ કાર્ય શરૂ થઈ ગયું છે. ત્યારે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને ડભોઈ પાલિકાના પ્રમુખ બીરેનભાઈ શાહ દ્વારા કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સમગ્ર ડભોઈ પંથકમાં 100 ઉપરાંત શ્રીજીની સ્થાપના કરાઈ છે. શ્રીજી વિસર્જન સમયે ડભોઈ નગરમાં પહેલીવાર પાલિકા દ્વારા તૈયાર થયેલ કૃત્રિમ તળાવમાં શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવશે. ત્યારે રવિવારે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને પાલિકા પ્રમુખ બીરેનભાઈ શાહ તથા તાલુકા સદસ્ય ભાવેશભાઈ પટેલ દ્વારા તળાવનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકા સદસ્યો અને કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા. આગામી વિસર્જનમાં નગરની જનતાને કોઈ હાલાકી ન પડે અને નગરમાં શ્રીજીની પ્રતિમાઓની લંબાઈને ધ્યાનમાં રાખીને તળાવ ઊંડું બનાવવા તથા સુંદર રીતે શ્રીજીની વિસર્જનનું કાર્ય પૂર્ણ થાય તે માટે પાલિકાને ધારાસભ્ય દ્વારા વિવિધ સૂચનો પણ કરવામાં આવ્યા છે.
ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે અને ગણેશ વિસર્જનના દિવસે જે ગાઈડલાઈન કોર્ટ તરફથી ને સરકાર તરફથી જે પ્રમાણે કૃત્રિમ તળાવમાં જ વિસર્જન કરવું એવું માર્ગદર્શન આવેલું છે, એના અનુરૂપ આજે દર્ભાવતી નગરીમાં કૃત્રિમ તળાવ બનાવવામાં આવી રહ્યું છે અને એની આજે મુલાકાત લીધી છે. થોડુંક તળાવ નાનું છે, એને મોટું કરવાની પણ સૂચના આપી છે. સાથે સાથે જ આપના મારફત દર્ભાવતી નગરીના તમામ મંડળો, જે લોકો ગણેશ બેસાડતા હોય, એમને વિનંતી કરીએ છીએ કે આ વખતે જે સૂચના છે એ પ્રમાણે કૃત્રિમ તળાવમાં જ વિસર્જન કરવાનું છે અને કૃત્રિમ તળાવની જોઈએ તો મુલાકાત પહેલેથી લઈ લેજો. કોઈ પણ બીજી કોઈ માથાકૂટ કરશે તો એ ચાલવાનું નથી. અને અહીંયા આગળ તમામ વ્યવસ્થાઓ લાઇટોની પણ રાખે, બેરિકેડો મારવામાં આવશે અને ડીજે જ્યાં પોલીસ કહે ત્યાંથી બંધ કરવાના રહેશે. અને તળાવમાં જે કંઈ મૂર્તિઓ છે એ સારી રીતે વિસર્જન થાય એ પ્રમાણેનું અહીંયા આગળ આયોજન નગરપાલિકા તરફથી ગોઠવવામાં આવ્યું છે. સતત નગરપાલિકાના પ્રમુખ અને એમની ટીમ આની પર નજર રાખી રહી છે, ત્યારે નગરના તમામ ગણેશ મહોત્સવ ઉજવતા યુવક મંડળોને આમાં સહકાર આપવા વિનંતી છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.